નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. રસાનુભૂતિ કેટલો સુંદર શબ્દ છે નહીં? કાવ્યની અનુભૂતિ કેવી રીતે કરી શકીએ આપણે? કવિ કંઈક લખી ગયા, શબ્દોની વચ્ચેની ખાલી જગ્યામાં આપણે હંમેશા અર્થ શોધવાની કોશિશ કર્યા કરીએ છીએ. આપણે એ સમજવાની કોશિશ કર્યા કરીએ છીએ કે આ કાવ્ય આપણને શું ચીંધવા માંગે છે. દરેક કાવ્ય પોતાની રીતે જે વાત કંઈક કહેવા માંગે છે એ આપણને આપણી ધોરી નસમાં જરાક વહેતું સ્પર્શ થાય, સંભળાય કે દેખાય ત્યારે કદાચ કવિની તમારા સુધી પહોંચવાની મથામણનો ક્યાંક કોઈક છેડો મળે છે. આપણે ત્યાં અદ્ભુત કાવ્ય પરંપરા રહી છે. કાવ્યના અર્થને પામવો આસાન નથી. આ ઉપક્રમમાં, આ એક સરસ મજાના આસ્વાદ ભર્યા કાર્યક્રમમાં અમે કોશિશ કરીએ છીએ કે ગુજરાતી સાહિત્યની કેટલીક શ્રેષ્ઠ કવિતાઓને તેના રસ સાથે આપના સમક્ષ પ્રસ્તુત કરીએ અને એ રીતે આ રસાનુભૂતિ તમારા સુધી લઈ આવીએ. આજે જે કવિતાનું પઠન રસાનુભૂતિના આ ઉપક્રમ હેઠળ આ ઉલ્લાસ 3માં જે અમે કરવા જઈ રહ્યા છે તે છે આપણા આદ્ય કવિ નરસિંહ મહેતાની. નરસિંહ મહેતા વિશે આપણે ત્યાં ખૂબ અધ્યયન થયું છે, અભ્યાસ થયો છે. તેમની કવિતાઓને વર્ષો સુધી અનેક પેઢીઓએ પોતાની રીતે પામી છે, વાંચી છે અને જાણવાની, સમજવાની કોશિશ કરી છે. આજે જે કૃતિ હું તમારી સમક્ષ પઠન કરવાનો છું એ કૃતિના કેટલાક શબ્દો તો કદાચ તમે ક્યાંક કહેવત રૂપે પણ સાંભળ્યા હશે. અંતે તો હેમનું હેમ હોય. આપણે ત્યાં વડીલો કેટલીક વખત વાત કરે ત્યારે આ કહેવતનો કદાચ ઉપયોગ કરતા હોય છે. નરસિંહ મહેતા કૃષ્ણ ભક્તિમાં રસ તરબોળ હતા અને એ પછી એમને જે પણ કંઈક જ્ઞાન લાદ્યું, બ્રહ્મ જ્ઞાન લાદ્યું, એ એમની કવિતાઓમાં છલકાયું ને આટલા બધા વર્ષો સુધી, આટલી સદીઓ સુધી આપણા સુધી ખળખળ ખળખળ વહેતું પહોંચતી રહ્યું છે.
આજે એક એવી કવિતા તમારા સમક્ષ પઠન કરવાનો છું કે જેનો આસ્વાદ તમને ખૂબ ગમશે. કદાચ આ શબ્દો વચ્ચેની જગ્યા તમને થોડી વધારે સમજાશે. આદ્ય કવિ નરસિંહ મહેતાની આકૃતિ તરફ હવે આગળ વધીએ. આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે રસાનુભૂતિ ઉલ્લાસ 3માં. નરસૈયાની આ ખૂબ જાણીતી કૃતિ છે, કવિતા અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા. વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. વિવિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો એ જ આશે. વેદ તો એમ વદે શ્રુતિ સ્મૃતિ શાખ દે. વેદ તો એમ વદે શ્રુતિ સ્મૃતિ શાખ દે. કનક કુંડળ વિશે ભેદ નોય. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા. અંતે તો હેમનું હેમ હોય. ગ્રંથ ગરબડ કરી વાત નવ કરી ખરી, જેહને જે ગમે તેને પૂજે. ગ્રંથ ગરબડ કરી વાત નવ કરી ખરી, જેહને જે ગમે તેને પૂજે. મન વચન કર્મથી આપ માની લહે, સત્ય છે એ જ મન એમ સૂઝે. અને વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જોઉં પટંતરો એ જ પાસે. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જોઉં પટંતરો એ જ પાસે. ભણે નરસૈયો એ મન તણી શોધના, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થાશે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ. ચાલો ઉલ્લાસ 3માં હવે આ કવિતાનો આસ્વાદ માણીએ. ખૂબ જાણીતા પ્રખર સાહિત્યકાર મારા ખૂબ પ્રિય ભાગેશભાઈ પાસેથી, Gujarat Sahitya Academyના અધ્યક્ષ અને એનાથી પણ વિશેષ સાહિત્યના અભ્યાસુ અને એમની રસાળ શૈલીમાં આ ન્યૂ નોલેજ આપણને કદાચ એ રીતે એ ટર્મ જે કહે છે આસ્વાદ કરાવે કવિતાનો. ભાગેશભાઈ.
વાહ, ખૂબ સરસ પઠન કર્યું. અને આ કવિતા, આ એક જ કવિતા નરસિંહ મહેતાએ લખી હોત ને તો પણ ચાલત, કારણ કે તમે આ કવિતા આમ જુઓ તો આખા ઉપનિષદનું, આખું જેને શાસ્ત્રનો સાર કહી શકાય ને એવું છે.
હમ હમ જી.
અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ. સ્વામી વિવેકાનંદને જ્યારે બીજા દિવસે પ્રવચન આપવાનું હતું ત્યારે એમણે કહેલું કે તમે બધા એક ભગવાનની વાત કરો છો, એક શાસ્ત્રની વાત કરો છો, પણ we are talking about the only God.
Hmm
There is nothing but God, everything is God. અમે ભગવાનને કોઈ એક જ સ્વરૂપમાં નથી જોતા, અમે આ આખું પૃથ્વી એ ભગવાન જ છે. તો અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, આ એકમ એવ ન દ્વિતીયમ.
હમ
આ જે સિદ્ધાંત છે અદ્વૈત વેદાંતનો, એને એવી સરસ રીતે વાત કરી છે. અને આનો બેઝ છે એ ઈશોપનિષદનો છે. ઈશાવાસ્યમિદમ સર્વમ યત કિંચિત જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધ કશ્ય સિદ્ધનમ. ઉમાશંકરભાઈએ એનું ટ્રાન્સલેશન કર્યું છે કે ઈશનું રાજ છે આખું જે જે આ અવની વિષય, ત્યાગીને ભોગવી જાણો વાંછો મા ધન અન્યનું.
હમ
એટલે આ ઈશોપનિષદની આખી વાત નરસિંહ મહેતા લોકભોગ્ય ભાષામાં કેવી રીતે કહે છે કે તું ક્યાં છે? ઈશ્વરને શોધવાની જે મથામણ છે એ બધાને પહેલા તો એક બહુ મોટું સ્ટેટમેન્ટ આપી દે છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, તું એક જ છે, જુજવે રૂપે અનંત ભાસે, એમ કે અનંત રૂપે તું છે. આ મોટું ફિલોસોફિકલ સ્ટેટમેન્ટ આપ્યા પછી એમને વિચાર આવે છે કે મારે મારા પ્રેક્ષકોને, મારા ભાવકોને મારે કશું કહેવું છે કે અનંત એટલે શું? તો કે દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું. આનો બીજો પાઠ છે તેજમાં તત્વ તું.
હમ હમ
આ કવિતા બીજી રીતે પણ લખાયેલી છે કે દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં, હા,
અચ્છા, હા, જી જી. અને એ કદાચ વધારે લોકપ્રિય પણ છે, એટલે એ થોડું વધારે જાણીતું છે, એ ઘણી વખત કોટ થાય છે.
શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. આ તો શૂન્યમાં શબ્દ થઈ, શબ્દ ક્યાં જાય છે અથવા શબ્દ ક્યાં છે?
હમ
તમે શૂન્ય થઈ જાઓ અને જે શબ્દ મળે છે તમને, તમે બધેથી દૂર જતા રહો અને તમે શૂન્ય થઈ જાઓ, મારે કશું કોઈ કનેક્શન નથી, અને એ વખતે તમને જે શબ્દ સંભળાય છે એ જ ત્યાં જ વેદ વસે છે.
હમ હમ
વેદ વાસે, અહીં વાસે એટલે બંધ નથી કરતા, વસે છે.
હમ હમ હમ
આ નરસિંહની ગુજરાતી છે. દેહમાં દેવ તું, દેહમાં તું દેવ છે, હૃદય સન્નિવિષ્ટો. આ ભગવાન એટલે આમાં જુઓ ભગવદ્ ગીતા પણ ભારોભાર ભરેલી છે.
હમ હમ
એટલે ભગવદ્ ગીતા શીખવાડે છે પ્રજાને. નરસિંહ મહેતા ભગવદ્ ગીતાનું નામ પાડ્યા સિવાય. અને તત્વમાં તેજ તું, જે તમને કંઈક વિભૂતિ તત્વ લાગે છે, 10મો અધ્યાય, એ બધામાં ક્યાંક મૂળમાં તો તું છે, તું ઈશ્વર છે. અને શૂન્યમાં શબ્દ થઈ, એટલે બધું છોડીને તમે પોતાની સાથે વાત કરશો તો આખા વેદના શબ્દો તમને સંભળાશે. અને પછી જે બધી થિયરીઝ છે કે દુનિયા કેવી રીતે થઈ, એની વાત કરતા પહેલા એ એમ કહે છે કે આ પંચ મહાભૂતના જે તત્વો છે એ પણ તું જ છે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશ. આ વૃક્ષ છે ને, તમે જુઓ, ભારતના લોકો, ઋષિઓએ વૃક્ષને વારંવાર વચ્ચે લાવ્યા છે. 15મા અધ્યાયમાં પણ કહ્યું કે આ અશ્વત્થ વૃક્ષ જેવું છે. વૃક્ષ છે ને એક ચમત્કાર છે. વૃક્ષની જે નાની નાની નલિકાઓ છે એ ઈશ્વરના અથવા પૃથ્વીના અથવા ભૌતિક શાસ્ત્રના મહાન ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતને પડકારે છે અને એટલે ચમત્કાર છે. વૃક્ષ એક ચમત્કાર છે, કારણ કે પાણી નીચે જ જવું જોઈએ, એની જગ્યાએ સૌથી ઉપર જે કુંપળી, એક કુંપળ છે, જે ડાળ છે, ત્યાં સુધી પહોંચી શકે છે ગુરુત્વાકર્ષણનો વિરોધ કરીને. એટલે એમ કે છે કે વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. આકાશમાં જે વૃક્ષ ઉપર જાય છે એ બતાવે છે કે પાણીમાં કોઈક તાકાત એવી પડી છે કે જેના લીધે એ ગુરુત્વાકર્ષણને અવગણીને, એનો વિરોધ કરીને, કારણ કે એને કૂપળ જન્માવી છે.
હમ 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 હમ
એટલે રવિન્દ્રનાથ આપણને યાદ આવે કે સવારે ગુલાબ ઉગેલું જોઉં છું ત્યારે મને લાગે છે કે ઈશ્વરને હજી મનુષ્યમાં શ્રદ્ધા છે.
આહા.
કારણ કે કૂપળ, એક લીલી કૂપળ એ ઈશ્વરનું કાવ્ય છે, એ એકાક્ષરી કાવ્ય છે.
વાહ વાહ.
તો આ પવન તું, પાણી તું, પવન જોઈએ છે આપણને, મજા આવે છે, પાણી તું, એમ બધું છે. પણ પછી એને એમ થયું કે મારે એક કાવ્ય તત્વ પણ મૂકવું છે. કવિ છે, સિમ્પલ વાત નથી કરવી, મારે વક્રોક્તિમાં વ્યંજનાથી પણ તમને સમજ પડે એવું પણ મારે કહેવું હતું. એટલે વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. અને પછી કહ્યું, આ રસાનુભૂતિની વાત અહીં આવે છે, વિવિધ રચના કરી અનેક રસ લેવાને.
જી. આહા.
તમે કહો છો એક છે તો પછી આ બધું શું કામ કર્યું? તો એને કહ્યું એકોહમ બહુશ્યામ, હું એક હતો પણ મેં બહુ આ માયાની આખી વાત કરી, માયાની રચના કરી અને અનેક રસ લેવાને, જેથી મનુષ્યનું જીવન સભર રહે, રસપ્રદ રહે.
આહા.
એટલે શિવ થકી જીવ થયો.
હમ
હું શિવ હતો પણ જીવ થયો, અને એ જ આશય, એ આશાથી હું જીવ થયો છું કે આ જગતમાં ચારે બાજુ, જેમ ઉમાશંકરે કહ્યું ને કે અહીંયા બધી વનસ્પતિ છે, ચારે બાજુ છે, વનોની છે વનસ્પતિ, પશુ છે પક્ષી છે, વનોની છે વનસ્પતિ. તો આ ચારે બાજુ જે રસસભર રચના કરી છે એમાંથી તું રસ લે, અને મેં શિવમાંથી જીવ બનાવ્યો છે, તું જીવ થઈને શિવની અનુભૂતિ કર.
હમ વાહ.
આ એકત્વ પ્રામે એટલા માટે એમ પછી કહે છે. અને પછી આપણને ભગવદ્ ગીતામાં લઈ જતા પહેલા એમ કહે છે કે વેદ તો એમ વદે, વેદમાં પણ આ વાત છે, શ્રુતિ સ્મૃતિ શાખ દે, બધા ઉપનિષદોમાં પણ આ જ વાત આવી છે કે કનક કુંડળ વિષય ભેદ ન હોય.
હમ હમ હમ
આ કનક અને કુંડળ, આ સોનું અને જે કુંડળ જે આભૂષણો છે એ બધા એક જ છે. ઘાટ ગળિયા પછી નામ રૂપ જૂજવા. એટલે કોઈ તમારું નામ નૈષદ છે, મારું નામ ભાગ્યેશ છે, એમનું નામ જયેન્દ્રસિંહ છે, બધા નામ જુદા જુદા છે પણ અંદર તો એક જ છે.
અંતે તો હેમનું હેમ.
હૃદય સન્નિવિષ્ટ.
હા.
એ મમઈ વાંશો, 15મો અધ્યાય, મમઈ વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. જે કઈ જીવ છે નાના મોટા એ બધામાં હું જ છું.
હમ
અને એટલા માટે આ જો કેવી રીતે વાત કરે છે કે હેમ અંતે તો હેમનું હેમ હોય. પછી નરસિંહ મહેતા છે એટલે એને કવિ બધી વાત સહેલાઈથી સ્વીકારતા નથી. આટલું બધું કહ્યું, શ્રુતિ સ્મૃતિ શાખ દે, આ બધી ગ્રંથોની વાત કરી અને પછી તરત જ પાછું શું કીધું? ગ્રંથ ગરબડ કરી, કોન્ટ્રાડિક્શન કરે છે, અપેક્ષા ભંગ કરે છે.
હમ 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 હમ
તમને એમ કહ્યું કે આ તો ઉપનિષદમાં આમ કહ્યું છે, આમાં આમ કહ્યું છે, અને પછી તરત જ કહે છે કે ગ્રંથ ગરબડ કરી. તમે બધું ગ્રંથો રચ્યા ખરા, પણ તમે કર્મકાંડમાં લોકોને ફસાવી દીધા. એટલે બધા કર્મકાંડ બહુ કરવા માંડ્યા અને ગ્રંથ ગરબડ કરી, વાત ન કરી ખરી.
હમ હમ
એટલે તમે જે આત્માની વાત કરવાની, પરબ્રહ્મની વાત કરવાની, એટલે આજનો જે સંઘર્ષ છે ને, If you read હાર્વર્ડના પ્રોફેસર પિંકરને વાંચો તો નવા સંદર્ભમાં હું કહું કે there is two forms, religiosity and spirituality.
જી. હમ હમ
લોકો રિલિજિયસ બહુ છે પણ સ્પિરિચ્યુઅલ નથી. એના લીધે શું થયું કે બહુ ધર્મ આપણો બહુ છીછરો થવા માંડ્યો.
હમ હમ
તો છીછરો થવાનું નથી, એટલે કહ્યું કે આ ગ્રંથ ગરબડ કરીએ, વાત ના કરી ખરી, તમે પરબ્રહ્મની વાત ના કરી, જે તત્વની વાત કરવાની હતી એ ન કરી, અને એના લીધે તમે જેહને જે ગમે તેને પૂજે. એટલે બધા પોતપોતાની રીતે બધું કરવા માંડ્યા અને આ બધું ડિવિઝન થવા માંડ્યા. પણ અહીંયા એક બીજી પણ વાત છે કે 16મા અધ્યાયમાં ભગવદ્ ગીતાના એમ કે છે કે બહુ શાસ્ત્રની પ્રમાણે વિધિ કરતા હોય એ બરાબર છે ને જે નથી માનતા એ બે જ વિભાગ છે. અર્જુને કહ્યું કે ના, બે વિભાગ નથી, ત્રીજો વિભાગ પણ છે કે જે શાસ્ત્ર વિધિમ ઉત્સૃજ્ય, એટલે શાસ્ત્રનું જ્ઞાન છોડીને પણ યજંતે શ્રદ્ધયાન્વિતા, જે શ્રદ્ધાથી જીવે છે, એમને ખબર નથી શાસ્ત્રમાં શું લખ્યું છે પણ શ્રદ્ધા પાકી છે એમની.
હમ હમ જી
તો હે કૃષ્ણ, આ શું છે? તો એટલે કહે છે કે મન વચન કર્મથી આપ માની લહે. મન વચન કર્મથી જો તમે શુદ્ધ થાઓ, if you are purifying. જો નરસિંહ મહેતા તમને બહુ જ ગહન સ્પિરિચ્યુઆલિટીના સિદ્ધાંતો સમજાવી રહ્યા છે કે તમે પૂજા કરો, મંદિર જાઓ, આ બધું finally it is preparing yourself for realization of that cosmic energy within you.
જી
That is the new knowledge.
Right.
કે આપણે ધર્મ કરવાનું એટલે મંદિર જવાનું, પૂજા કરવાની, પણ એ બધાના અંતે મન વચન કર્મથી આપ માની રહે સત્ય એ જ મન એમ સૂઝે.
હમ હમ
મનને એવી સ્ફુરણા થાય કે સત્ય તો એ જ છે જેની હું પૂજા કરું છું, જે ફોર્મમાં છે પણ એ ફોર્મલેસ છે, એના સુધી મારે પહોંચવું છે. અને એટલા માટે કહે છે કે વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું. જો આગળ પેલું તત્વમાં તેજ તું કીધું હતું ને, એટલે આપણે એના બે પાઠ કર્યા હતા.
હમ હમ
નરસિંહને કદાચ એ વખત ખ્યાલ આવ્યો છે કે મને આના બે પાઠ આ વખતે જ કરવા દો, અભિધામાં જ હું કરી દઉં.
હમ
તો કહે છે કે વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું. એટલે જે મેનિફેસ્ટેડ છે, આખી દુનિયા દેખાય છે, એમાં મૂળમાં આ બીજ છે અને એ બ્રહ્મ તત્વનું છે. અને બીજમાં વૃક્ષ તું, એટલે તું બીજ હોય તો તારામાં પોટેન્શિયલ છે.
હમ
એટલે 10મા અધ્યાયમાં જેમ વિભૂતિ યોગ સમજાવે એમ 11મામાં આખું વિશ્વરૂપ દર્શન કરાવે. આખું વિશ્વરૂપ જોયા પછી તમને ખ્યાલ આવવો જોઈએ કે આ જ ઈશ્વર છે, જગત જ ઈશ્વર છે. અને જ્યાં કશીક તાકાત પડી છે વિકસવાની, સંભાવના છે મેનિફેસ્ટેશનની, એ બધા બીજમાં પણ તું જ છે વૃક્ષ રૂપે.
હમ
એટલે આ એટલું. અને જોવું પટંતરો, these are all derivatives, પટંતરો.
હમ
હવે અત્યારે ડિરાઇવેટિવ શબ્દ બહુ અગત્યનો થઈ ગયો છે. આ પટંતરો, આ ડિરાઇવેટિવ્સ છે.
જી જી જી
જોવું પટંતરો એ જ પાસે, અને ભણે નરસૈયો. પછી નરસૈયો ભણે છે. હવે આ કવિ કેટલા લેયર્સમાં આપણી સાથે વાત કરે છે. પહેલા એમ કહ્યું કે શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે, એટલે વેદના પાસે લઈ ગયા, અખિલ બ્રહ્માંડથી શરૂ કર્યું, પછી વેદ પાસે લઈ ગયા, પછી પંચ તત્વો બતાવ્યા, બિગ બેંગ થિયરીની વાત કરી, અને આવું થયું ને શિવથી જીવ થયો એની વાત કરી.
જી. હમ
એટલે પુરાણ કાળ આવ્યો.
હમ
પુરાણ કાળ આવ્યા પછી પાછી કર્મકાંડનો કાળ આવી ગયો, જેમાં થોડી બધી જેને કહે ને ટેકનિકલી અને એકદમ મોનોટોનસ થવા માંડ્યું.
હમ
એટલે એને કહ્યું કે ભાઈ એવું નથી, ગ્રંથ ગરબડ છે, આ તો મન વચન કર્મનું બહુ મહત્વ છે.
હમ
એટલે પાછી આચાર શુદ્ધિ અને મન શુદ્ધિ, અંતઃકરણ શુદ્ધિ, જેને ભગવદ્ ગીતામાં અંતઃકરણ સંશુદ્ધિ એમ 16મા અધ્યાયમાં કહે છે.
હમ બરાબર.
તો આ મન વચન અને કર્મની શુદ્ધિ અને સત્ય એ જ. એટલે જુઓ તમે, ગાંધીજીને રામ બે પડઘાયા. સત્ય, ગાંધી રામ માટે એમ કે છે કે રામ ઇઝ રામ સત્ય પરાક્રમ, વાલ્મીકી એમ કે છે. તો અને ગાંધીજી પછી કીધું કે સત્ય એ જ ધર્મ છે અને ધર્મ એ જ સત્ય છે, પરમેશ્વર એ જ સત્ય છે. એટલે સત્યનું વચ્ચેનો સત્યયુગ આવ્યો.
અને મન આમ સૂજે એટલે મનને જ પેલું કરવાનું છે. અને પછી પાછા ફિલોસોફિકલ થઈ જાય છે કે વૃક્ષમાં બીજ તું, બીજમાં, પાછા એમને કવિને રિયલાઇઝ થાય છે અંદર કે આ બીજમાં વૃક્ષ તું, વૃક્ષમાં બીજ તું, આ તો બહુ અઘરું પડશે, તો મારે તો બરાબર લોકભોગ્ય વાત કરવાની છે. એટલે કે ભણે નરસૈયો એ મન તણી શોધના. આ મન તણી શોધના છે ને એ બંને સંદર્ભમાં છે. શોધના એટલે શુદ્ધિ, અંતઃકરણ શુદ્ધિ પણ છે અને અંતઃકરણની શોધ પણ છે.
આહા.
આ મન શોધી રહ્યું છે, કોને શોધી રહ્યું છે? તો નરસિંહ કહે છે પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે.
આહા.
આ લોકભોગ્ય વાત કરે છે કે અખિલ બ્રહ્માંડમાં મેં જે વાત કરી, પણ એને પામવું હોય તો પ્રેમ કરો, પ્રીત કરો, પ્રેમથી પ્રગટ થશે.
આહા.
પ્રેમ જ કરવાનો. તમે ખાલી પ્રેમ કરો, તમારે શાસ્ત્ર ભણવાની જરૂર નથી. તમે કોઈ એક વ્યક્તિને સાચા દિલથી પ્રેમ કરો અને તમને જો હૃદયમાં કંઈક એવો વાસ થાય કે આ માણસને હું ચાહું છું, તો મને આ તાકાત કોને આપી ચાહવાની? એ મૂળમાં જશો, એ મનની શોધના અને મનની શુદ્ધિ, આ બે તમને જેની અનુભૂતિ કરાવે છે તે હું છું, તે તું છે. એટલે ભૂમિ તું ભૂધરા, આ તત્વ છે.
વાહ. વાહ વાહ.
આ નરસિંહ મહેતા તમને ઉપનિષદ અને વેદનું જ્ઞાન આપતા આપતા, પુરાણની વાત કરતા કરતા, સત્યને પ્રસ્થાપિત કરતા કરતા એમ કહે છે કે પ્રેમ રસ પાને તું મોરના પિચ્છધર, તત્વનું ટૂંપણું તુચ્છ લાગે.
આહા. આહા.
આ તત્વનું ટૂંપણું, આ તત્વ એક ખાલી તત્વને પકડી રાખશો તો શુષ્ક થઈ જશો. રસની વાત કરી છે. આ રસ આપણે રસાનુભૂતિમાં છીએ. જે રસાનુભૂતિની વાત કરે, જે રસથી વાત કરે, જે જીવનને રસાળ બનાવે, રસસભર બનાવે, તે પ્રેમ છે. અને એ પ્રેમનું તત્વ એ જ નરસિંહનો સંદેશ છે.
વાહ. ઉલ્લાસ 3માં આજની કવિતા નરસિંહ મહેતાની, અને આટલું જ આપણે કદાચ સમજવાનું છે. મહેતાજી કહી ગયા કે વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું. એ જ રીતે કાવ્યમાં પણ આવું જ કોઈક વૃક્ષ, આવું કોઈક રસપ્રદ વાત, તત્વ સમાયેલું પડ્યું છે. રસાનુભૂતિ બસ એ તત્વને તમારા સુધી પહોંચવાના પ્રયાસમાં છે. જલ્દી જ મળીશું નવા કાર્યક્રમ.